નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશમાં ભાજપ 400 પ્લસના મિશન સાથે લોકસભાની ચૂંટણી લડી રહી છે. ભાજપ લોકસભામાં હેટ્રિક ફટકારવા માંગે છે. ભાજપે આ ટાર્ગેટને પાર કરવા માટે હિન્દી બેલ્ટ સિવાય દક્ષિણ ભારત પર પણ ખાસ ફોકસ કર્યું છે. પૂર્વમાં ધીમે ધીમે ભાજપ મજબૂત થઈ રહ્યું છે. મોદી અને અમિત શાહ વારાફરતી સાઉથ અને ઉત્તર ભારતમાં પ્રચાર કરી રહ્યા છે. આમ છતાં દેશમાં ત્રણ એવા રાજ્ય છે જ્યાં ભાજપ ચૂંટણી જ લડવાનું નથી. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ હકીકત છે. ભારતીય જનતા પાર્ટી મણિપુર, મેઘાલય અને નાગાલેન્ડમાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારો ઊભા નહીં કરે. ભાજપે નિર્ણય કર્યો છે કે તે આ રાજ્યોના પ્રાદેશિક પક્ષોને સમર્થન આપશે. આ ત્રણ રાજ્યોમાં પાંચ સીટો પર 19 એપ્રિલે મતદાન થશે. કેબિનેટ મંત્રી એએલ એક સહિત મેઘાલયની શિલોંગ અને તુરા બંને બેઠકો પરથી ચૂંટણી લડવા માટે કુલ છ ઉમેદવારોએ ટિકિટ માટે અરજી કરી છે. ભાજપના સ્થાનિક નેતા એક બેઠક પર સંગમાની પાર્ટી અને એક બેઠક પર ભાજપ લડે તેવું ઈચ્છતા હતા, પણ ભાજપ લડશે તો સામેથી આ બેઠક કોંગ્રેસ પાસે જતી રહેશે એ વાત ભાજપ હાઈકમાન્ડના ગળે ઉતારવામાં સંગમા સફળ થયા છે.